આજે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક મીટિંગ હતી જેમાં ગરબા એસોસિએશનના અમના બધા કોરિયોગ્રાફર્સને ઇન્વાઇટ કરવામાં આવેલા હતા અને એક બહુ સરસ મજાનો જે છેલ્લા અઠવાડિયાથી આ એક મુદ્દો હતો ગરબા ક્લાસીસના નામનો તો આને રિલેટેડ એક સારા એવા એમના નિર્ણયો છે જે અમને જાણ કરવામાં આવી અને અમને બહુ ગઈમાં જે સુખદ નિર્ણયો છે એટલે અમે એમને સમર્થન આપીએ છીએ કે એમના એવા અમુક નિર્ણયો છે કે પાટીદાર સમાજના જે લોકો છે જે ગરબા શીખવા માટે આવે છે ક્લાસીસમાં તો એમના માટે ગરબા ક્લાસીસની જગ્યાએ એમની પ્રિમાઇસિસ પર કે એમના ઘરે કે પાર્કિંગમાં કે કોઈપણ જગ્યાએ પરિવાર મિત્રો કે ફ્રેન્ડ સર્કલ્સને અમે ગરબા શીખવાડી શકીએ તો એમની પ્રિમાઇસિસ પર અમે જઈ અને એમને શીખવાડીએ ક્લાસીસની અંદર ઘણા બધા અંશે જ્યારે અમારી પણ ઘણીવાર અમારી જાણ બહાર ઘણા કઈ એવી ઘટનાઓ બનતી હોય છે તો આ ઘટનાઓને ડામવા માટેનો એક બહુ સારો એવો પ્રયાસ છે તેનાથી સમાજમાં એક સુધારો આવે બીજું કે જેટલા નોન પાટીદાર લોકો છે બરાબર એમના માટે ક્લાસીસ રેગ્યુલર ચાલુ રહેશે પણ એમાં પણ અમે બધાએ જે રીતે સમાજના શ્રેષ્ઠીઓએ અમને જે રીતનું અમને થોડું માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ રીતે અમે એવો એક નિર્ણય લીધો છે કે પણ એની અંદર પણ લેડીઝની બેચ હશે એમાં ફક્ત લેડીઝ શીખવાડતા હશે જેન્ટ્સની બેચમાં જેન્ટ્સ શીખવાડે અને પરિવારની કે ફેમિલી બેચ હોય કપલ બેચ હોય તો એ એક સાથે કરી શકાય કે જેની અંદર ફક્ત કપલ કે ફેમિલીમાં મેમ્બર્સ સાથે આવતા હોય તો જે આ નિર્ણય જે અત્યારે સમાજના શ્રેષ્ઠીઓ લેવામાં આવ્યો છે એનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે એને એના સમર્થનમાં છીએ